અંકલેશ્વર શહેરના ત્રણ રસ્તા સર્કલ નજીક અંકલેશ્વર શહેર તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનોએ શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા અને ખેડૂત આંદોલનને વધુ વેગવંતુ બનાવવા માટે તેઓનો સહકાર આપવાની અપીલ કરી હતી.
હાલ તો સમગ્ર ભારત દેશમાં કૃષિ કાયદાને લઈને વિરોધ ચાલી રહ્યો છે, જેમાં ખેડૂતોના જણાવ્યા મુજબ આ કૃષિ કાયદો આવવાથી ખેડૂતોની કમર ભાંગી જશે. આવી પરિસ્થિતિમાં આ કાયદાને પરત ખેંચવા માટે ખેડૂતો ઠેક ઠેકાણે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ખેડૂતોના આ અહિંસક આંદોલનમાં બાવીસ જેટલા ખેડૂતો મોતને ભેટતા કોંગ્રેસ દ્વારા ઠેક ઠેકાણે તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવી રહ્યા છે. આજરોજ અંકલેશ્વર શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ કૃષિ વિષયક કાળા કાયદાઓ વિરુદ્ધ દેશના ખેડૂતોને દિલ્હીની વિવિધ સીમાઓ પર આંદોલન કરી રહ્યા છે. ખેડૂતોના હિંસક આંદોલનમાં બાવીસ જેટલા ખેડૂત ભાઈઓ એ શહીદી વહોરી છે, જે ખૂબ જ દુઃખદ ઘટના ગણાવી અને તમામને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આજરોજ અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ ખાતે મીણબત્તી પ્રગટાવી મૌન પાળી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. જે પ્રસંગે અંકલેશ્વર શહેર પ્રમુખ જગતસિંહ વાસદિયા, તાલુકા પ્રમુખ બાલુ પટેલ, મગનભાઈ માસ્ટર, ભૂપેન્દ્ર જાની, શૈલેષ મોદી, ભરત પરમાર, રફીકભાઈ ઝઘડિયાવાલા, જિલ્લા યુવા કોંગ્રેસ મહામંત્રી વસીમ ફળવાલા, મહિલા પ્રમુખ ધર્મિષ્ઠાબેન, જ્યોતિબેન, વિનય પટેલ, દેવેન્દ્રસિંહ ડોડિયા, કાર્તિક પટેલ વગેરે આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
કેન્દ્રમાં બેઠેલી ભાજપની સરકાર આ ખેડૂત વિરોધી ત્રણ કાયદાઓ લાવી છે, જે કાળા કાયદાઓ છે. દેશના કોઈ પણ ખેડૂત સંગઠને કદી આ કાયદાઓની માંગણી કરી નથી, કદી આવી રજૂઆતો કરી નથી. તેમ છતાં ખેડૂતોની ના હોવા છતાં, ખેડૂત યુનિયનોની ના હોવા છતાં પણ આ કાળા કાયદાઓ લાવીને ખેડૂતોને ગુલામ બનાવવામાં જઈ રહી છે આ સરકાર.
પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાત અને ભારતની આ ભારતીય જનતા પાર્ટી સરકારે ખેડૂત વિરોધી તે ત્રણ કાળા કાયદા કોઈ પણ જાતની લોકસભાની અંદર ચર્ચા વગર એને પસાર કરવામાં આવ્યા છે અને એને અનુસંધાનની અંદર સમગ્ર દેશના આજે ખેડૂતો રોડ ઉપર આવી ગયા છે. અને આ કાળા કાયદાની અંદર જોગવાઈ છે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ એમએસપી જે જે છે એ ખેડૂતોને નહીં મળવાની અને એના કોઈ ભાવ નક્કી નહીં કરી આ સરકારે ખેડૂતને શોષણ કરવા માટે અને તેની સાથે એપીએમસીનો જે એક્ટ છે એ પણ રદ કરવાના આ સરકારના જે કાળા કાયદા છે.